પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી છત્રીસ કિલોના ગાંજાના જથ્થા સાથે એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત રેલવેના ડીજીપીના માર્ગદર્શન હેઠળ ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને અન્ય માદક પદાર્થની હેરાફેરી અટકાવવા માટે એક ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એનડીપીએસની ટીમ નવી બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશન ઉપરથી ગાંજો પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. પશ્ચિમ રેલવેમાં પુરીથી અમદાવાદ તરફ જતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં ગત મોડી રાત્રે ગવર્મેન્ટ રેલવે પોલીસને એસઓજી અને એનડીપીએસના સંયુક્ત ઓપરેશનથી રિઝર્વેશન કોચમાંથી છત્રીસ કિલોના વિપુલ ગાંજાના જથ્થા સાથે એક યુવાનની ધરપકડ કરવામાં આવી હોવાની જાણકારી મળી છે. આ બાબતે સત્તાવાર માહિતી રેલવે પોલીસ દ્વારા આપવામાં આવશે તેવું રેલવેના બરોડા ડિવિઝનના એસપી અભય સોનીએ જણાવ્યું હતું. તો પશ્ચિમ રેલવેમાં પુરીથી અમદાવાદ તરફ આવતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં સુરત તરફ ઓરિસ્સામાંથી માદક પદાર્થનો જથ્થો અવારનવાર મળતો હોય છે, જેને ધ્યાનમાં રાખી અને હાલમાં પશ્ચિમ રેલવેના ગુજરાતના રેલવે પોલીસના ડીજીપી મનોજ અગ્રવાલે રેલવેમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટેના કડક નિર્દેશ આપવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે બરોડા ડિવિઝનમાં ગવર્મેન્ટ રેલવે પોલીસના એસપી તરીકે કાર્યરત અભય સોની દ્વારા વિશેષ મુહિમ શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે એનડીપીએસની ટીમ પણ સંયુક્ત પેટ્રોલિંગ કરી અને માદક પદાર્થની હેરાફેરી કરવાનું અટકાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો હતો. જેના ભાગરૂપે સોમવારે મધ્યરાત્રે પુરીથી અમદાવાદ આવતી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એનડીપીએસ રેલવેની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું અને અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનના એસ થ્રી અને ફોર કોચમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો સાથે એક યુવકને પેટ્રોલિંગ દરમિયાન પોલીસે ઝડપી પાડ્યો હતો. આ જથ્થો સુરત રેલવે સ્ટેશન ઉપર ઉતારવાનો હતો. તેની પૂછપરછમાં તેનું નામ પ્રતાપ ચંદ્ર ગૌડ હોવાનું જણાવ્યું હતું. તેની પાસે વનસ્પતિ જેવા દેખાતું ગાંજાનો છત્રીસ કેજી જથ્થો હતો, જેની કિંમત ત્રણ લાખથી વધુ હતી. તો કુલ મુદ્દામાલ સાથે તેને ઝડપી પાડ્યો હતો. આ બાબતે રેલવે પોલીસ એસપી અભય સોની દ્વારા વધુ સત્તાવાર માહિતી આપવામાં આવશે તેમ રેલવેના અધિકારીઓએ જણાવ્યું હતું.
ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સર, વેસ્ટર્ન રેલવે યુનિ- યુનિટ વડોદરા નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતરરાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સ- સદંતર નેસ્તનાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલ હોય, જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી ફોર પીએસઆઈ ડીડી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલું હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ટ્રેન નંબર બાર આઠસો ત્યાસી પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, સુરત, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પાસેથી કુલ છત્રીસ પોઈન્ટ પાંચસો ને પચીસ કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે ત્રણ લાખ પાસઠ હજાર બસો પચાસ રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ, એનડીપીએસ સેક્શન આઠ સી વીસ B part two C twenty nine મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આરોપી કેટલા સમયથી આ હેરાફેરી કરતો હતો અને કેટલી વખત?